લેબુજી, તમે યાર એમ કહેજો મને અડધી રાતે એવું લેવા લઈને આ યાર, હું મસ્ત ઊંઘ્યો છું.
બોલો. ચા પીવા.
તો કોણ પાલે? તમે કાઢ્યું?
હું
હા તો ફટોફટ જઈને મંગાવી દેજો, હું વધારે લેટ નહીં થવું એમ. મોડું થાય છે.
ચા વિશે કોઈ બોલતો ના, ના માથું ફોન ના છે.
બોલ્યો યાર, હજી હું બોલું તો કહેવાનું એમ, આમ બોલ્યો નહીં પાવ એમ.
બોલતો ના. યાર ફટાફટ ચા પીવડાવ.
કોઈને પૂછવા દે, પકોડી ખવડાવે ખવડાવે, ચાનું તો મૂડ નહીં. લેબુજી, પકોડી ખવડાવવાની યાર, ચા નહીં પીવી, મારે મૂડ બદલાઈ ગયો.
બોલો. પકોડી ખવડાવી દઉં? તમે તો અમાર મહેમાન કહેવાવ, તમારે ના પડાય.
ના ના તો ના પડે, પણ ખવડાવી દો તો.
હેડો તમે પકોડી ખા, ખાઈ ચા પીએ.
હા વાંધો નહીં.
પકોડી તો બંધ છે મહેમાન.
તો તમારે બીજી કોઈ નહીં જોઈ લઈએ?
આ એક જ લાડી ઊભી રહી આટલે તો, બીજી લાડી ઊભી જ નહીં રહેતી.
એ તો વાંધો નહીં, તો ચા પાઈ દો હેડો તમે.
હેડો તાન ચા પાઈ દઉં તમે.
હા તો વાંધો નહીં, ચા પાઈ દો.
મહેમાન તમે આટલે બહુ, હું ચાનું કઈ ના આવું.
હા બોલો ને. વાંધો નહીં, હું આટલે બેઠા. એક વાત કહું ભત્રીજા, આ મહેમાન છે ને યાર લાખોમાં એક છે યાર એમ.
બોલો. હા
હું જે કહું એ વાત માની જ લે યાર.
સાચું
પછી વાનથી જ યાર આપણી મહેમાન ગતિ કેવું હોય.
મોન
અને મારું મોને ને એટલું તો સાચું કહી દઉં, એટલું જ ડોશીનું નહીં માનતા હોય એ રીતે એવા માણસ છે યાર.
હા સાચી વાત,
ભાઈ અહીંયાનું આમ વિશ્વાસ ના તોડાય ને યાર આપણે. ભાઈ
સાચી વાત. મહેમાન હારા
મહેમાન હારા જ છીએ યાર, જોઈને ખબર પડી જાય યાર, એ તો ગમે એવાની.
જોઈને ખબર પડી ગઈ.
શું કેવું?
સાચી વાત.
હા તાણી યાર. એટલે યાર ભાઈ આપણે યાર આવું બધું ના કરાય યાર, સમજી?
મહેમાન
ના જ કરાય.
હા
ચાનું ને પાણીનું કઈ ના આવે, પાણી આવતું હશે.
હા તો વાંધો નહીં, તો આ બાજુ નહીં ઓ ભાઈ
આવતો જ નહીં, આવી ગયો આવી ગયો.
તોતરા જેવું શું બોલો તમે?
તોતરો જ છું.
એવું
નો લીધે ના આવી ગયા તરત.
તોતરો તોતરો નો
તો થોડો
ફૂડ સેફટી વાળા આઈ.
નોમ તોતરો મારો.
વાંધો નહીં, તો પાણી જ પાવો યાર.
ખુલ પેકરજો મહેમાન દાખલે મરકી છે તો જઈ.
મારો
એટલે હા યાર
મને તો મહેમાન કહેવાના હોય ને મહેમાન કહેવાના.
કાકા શું શું કહેજો.
મને શું ખબર કોણ મહેમાન હે?
હું તો તમારા દુકાને રોજ ચા પીવા નહીં આવતો.
ભત્રીજા, પણ હું કહું આપણે ભત્રીજા, હા તો સારું કહેતો, હું તો થોડો છું એમ નતો કહેતો.
હું નહીં ઓળખતો, હું તો નવો નવો. હમ તોતરો તોતરો ના બોલી ગઈ, તોતરો બોલી નાખી,
હા, હવે હારા થઈ ગયા.
તો થોડું ના બોલી ગઈ યાર, તું એવું યાર.
બોલી ગઈ. કોણ છે યાર મહેમાન?
મહેમાન
માથા મજા કેમ દે હમણાં કોઈ યાર ખોટું તોતરો ના બોલી ગઈ.
મહેમાન અમુ ઓછું બોલવાનું.
જાય નકર હમણાં આડી ઓય કોઈ હા ઓય નોકરી કરી એવું હોય.
આ ઠેઠનું આવું જ છે, ખોટું ના લગાડ.
હા મહેમાન, તમારી વેલ્યુ નહીં આટલે, તમારી કોઈ વેલ્યુ જ નહીં.
લે ભત્રીજા તું પી યાર, પાણી પીજે.
ગુનો મી નહીં કરતા, ગુનો મી નહીં કરતા.
થોડું ગોડા જેવું.
ગોડે તું હશે બધું હમણાં એવું હોય.
એ તો લાગે જ છે યાર એનું મગજ જોઈને.
હમણાં એક ફોન કરીને તો હમણાં ગોડાનું એસોસિએશન છૂટશે આખું, તમને ખબર ના હોય તો કહી દઉં.
લો મહેમાન.
મહેમાન નહીં લે, હું તમારો મહેમાન નહીં. પીવું પાણી કોઈ લાવું છું, બગાની કરવાનો હોય તમને કહી દીધું, નકર આપણે મગજ ફરી ગયેલું છે.
ચા લઈને આય તું.
એટલે લેબુજી આ ગોડો હતો કે યાર શું હતું યાર, મર્યાદાને બહાર નીકળી ગયું આમ થોડું.
બોલો.
અને
હોવે
પાંચ ટકા જ છે મગજ.
મારે યાર સર હું તમને શું કહું,
ભાઈ, ખાલી ખોટો મારવું પડશે પછી.
ઓબલ ભત્રીજા મારી વાત ઓબલ યાર, તું વચ્ચે ના બોલ ભાઈ. મારું મગજ તો એનથી જેલું, અને હું વળી વિચાર કર્યો કે ગોડું હોય કોણ બોલાવે એમ, એટલે જવા દીધો.
સાચી વાત.
આપણે બગાડાય ના, સંબંધ ના બગાડવો પડે, સાચવવો પડે સંબંધ.
બગાડે ને. હા એમ હોય ને કે આટલું કોઈક બોલી જાય ને તો યાર મારું કાળજું તૂટી જાય એમ યાર.
એ વાત સાચી,
અમારા કાકા જો ગયો તો તો ગોઈ ના થાય કેર્યો
હા
એ તો મને ખબર છે.
ની કાકા.
સાચી જ વાત છે ને ભત્રીજા.
હા
તાણ પછી યાર બોલ, વાવેતરમાં યાર બે વીઘા મગફળી યાર ઉડી ગઈ.
વાવેતરમાં બે વીઘા
બે વીઘા યાર બહુ મોટું નુકસાન આવી ગયું એમ.
નુકસાન તો મારે બહુ આવ્યું.
અને યાર વચમાં તો મોસમ એવો આવી ગયો હતો ને યાર, શું કહું, સોટા પડતા હતા. હું તો એ વિચાર કરતો હતો શિયાળાનું ચોમાસું બે ભેગું આવી ગયું, એટલે હું તો યાર એ વિચાર કરવા માંડ્યો પહેલાં તો હવે બાર સ્વેટર પહેરીને નીકળું કે રેનકોટ પહેરીને એમ,
એ તો વાત સાચી તમારી. આ વરસાદે કોઈ હુજવા નતું દેતું.
કોઈ ઉજવા નતું દેતું યાર. હું કરું કહું?
હું તો કહું શિયાળો આવશે ને રાતે ખેતરમાં પાણી વાળવા જાય, પણ હું પાણી વાળવા જાઉં, આ વરસાદ આવીને બધું બગાડ્યું ખેતરો.
હા એ તો કુદરત તમારી જોડે હોબળી એટલે બાર બાર પાણી પાઈ દીધું એમ.
હોવે
એ વાત સાચી તમારી, પણ
હું કેવું ભત્રીજા?
સાચી વાત.
મારે નુકસાન બહુ થયું.
હા એમ નુકસાન તો થાય જ કે યાર, વધારે પાણી પવડે જાય પછી નુકસાન જ થાય.
ચાર વીઘા કપા વાયા હતા, બધું નુકસાન મોજ્યું.
હા યાર
અમાર તો બે વીઘા મગફળી.
એ તો જાય યાર.
વાત ના કરી હોય ને
એ મહેમાન યાર પેલો ચાલે આવવા જો બનાવો.
હું કઈ ના આવું.
હા તો જઈને કઈ ના આવજો યાર. ભત્રીજા ઊંધું નહીં લાગતું તને યાર?
હા
મને લાગે વધુ નહીં યાર ને બે નહીં તો મહેમાન યાર આમ તો દિલદાર છે, તોય નહીં જાય.
સાચી વાત.
એઠામાં ને એઠામાં પાવાનું હોય તો તો મજા આવે, પણ પણ આમ દરાક છે એટલે એવું ના કરાય.
હેડો કે ફટોફટ
આવું છું હું કોઈ નહીં કોઈ હોય બધું તરત મળી જતું. આ મોઢા ઉપર ઢોળી હોય હમણાં બધું બહાર નાખ્યું હોય.
હેડો તમે ફટોફટ.
આલુ જો
આ ઉપર છે નાખો તમે.
પકડતા નહીં, હું શું કરું? જો
સે અડધી અંદર ભત્રીજા કોઈ નહીં
આ બાલ છે.
છે છે બધું છે.
તો નીકળતું ચમ નહીં?
હા
શું છે લેવાનું? પકડજો.
ચા ભરવાન ભૂલી ગયા છું તમે.
તમે યાર જિંદગીમાં આવું વાપર્યું કે નહીં યાર? વાયથી ખોલવા વાયથી ખોલાતું નહીં યાર.
એ પાડું પડ્યું,
હું તમે
પકડજો, પણ પકડો તો ખરી.
એ હાલ તો પાવ ભય પડેલું કોણ લે યાર?
આ જો માતા બગડી.
હા ભરેલી છે ને બારે.
બસ એટલું ખુલ્લું રાખો તો આવશે એમ.
જો
તમે આટલે કોમ કરવા બોલવા આવો બધોને.
થોડું ખૂનું નાખવું પડે નહીં.
તો તાન આટલા દાડા તે હોટલમાં કાઢે કે કાઢે મૂર્ખા.
કોણ ઉપાડીને લાવ્યું અને આટલે?
આઈ આઈ અરે નવો નવો આવ્યો.
અમે રીતના કાઢીએ એટલે આબા દે કે યાર
પણ એટલી જ આવે લે, દસ રૂપિયાની યાર તો વધારે આવે.
દસ રૂપિયા તો આખું કપ ભરીને આવે યાર. બસ હાલ રે કોણ આવે?
એ રેડી
લો કપ.
ચાર જણા હતા, એક મરી ગયો લાગે.
ત્રણ જણા જતા તને ઓછું દેખાય છું?
મરી નહીં ગયો યાર, ત્રણ જણા જ હતા.
જાઉં હું જઉં હેડો,
એક તમાર જેવો હતો.
એ તમે પોતે હતા હોય ચાર જણા, તમે દેખાણા ખબર?
જતો રહેજો અહીંથી.
તમને ભેગા ગણ્યા હતા ને એટલે તમે ચાર જણા દેખાણા, તમે ઉડી ગયા.
દસ રૂપિયા દેવો મારા, દસ રૂપિયા દેવો, હું પી લઉં. પી લઉં
તારા વાળી પૈસા હાલવા ના હોય, તારા પૂછવા પૂછવાનું કોઈ ના હોય.
તો પી
પીવું હોય તો પી લેવાની,
પી લો, ન કરો હમણાં મોટા ઉપર રેડી પડી.
પૈસા નહીં લેવા ચા ના
પૈસા લાવો.
લઈ ના લે તો પેલો ના દે છે.
હા એટલે પૈસા લાવો ને, તમારી બધી તમારે જોવાનું. ત્રીસ રૂપિયા લાવો તમારે દસ રૂપિયા.
એ નહીં આવી ગયા ભેગા, નહીં દેખાતું મૂર્ખા.
ત્રણ પાલોના પૈસા નહીં હાલ દીધા.
એ ભણેલું નહીં એટલે જ લાગે હોટલમાં ગાલે મા બાપ.
ભણેલો ભણેલું શું લે, બાર પાસ છું.
બાર પાંચ તો તો ચોક
અલે અલે ના કરે તને પાવ.
બાર પાસ હોય તો આવું કોમ કરતો હોય.
નોકરી લાગી જાય.
પણ લે ભણવા કરતા ચામાં સારા પૈસા કમા, તમને ખબર ન હોય કોઈ.
કાકા તમને અલે અલે કરે આલે.
આ તો વાંધો નહીં. હેઠ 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 તું જા હેઠ નેકળ.
જો નકર તને તને માથામાં રે ચા રેડી હોય.
ઉપર એડો પાવ.
જાન લે,
જો તો કાકા.
મહેમાન તમે ચા પી લો. એ આ તો રોજનું, હું રોજ ચા પીવા આવું એટલે આવી રીતે જ વાત કરે મારનું.
એ તો અમે હું તમાર કાં તો હું તમારા વગર કીધે પીવાનો જ છું કે યાર. હવે મંગાઈ છે શું રેડી
પીજો તાર ચા પીવી
રેડી રેડી યાર હોય
એક નંબર. હું તો રોજ આટલે જ પીવા આવું ચા.
હા બળ્યો.
તો જોઈને પી કે મૂર્ખા હું બળે બળે કરી ગયો.
ગરમ છે બહુ.
બે જોઈને નહીં પીતું મન કે ગરમ છે.
મહેમાન
હા
ફોન રાખો ચાની દુકાનમાં.
એ એ મારા ભાઈને આટલો એક જ છોકરો છે યાર, અને એ મારા ભરોસે મેલેલો એમ. હું આવી ચાની હોટલમાં ઘાલતો હોય છે એ તો આવા મૂર્ખાઓને જ મેલાય.
આવીને આવી ઉભેટો લીધે તો કહું તમારે
ઓ કાકા જો.
એ મૂર્ખા છોડ,
આ તો મેકું ખાલી માં ચા કેવી બને એમ.
ના એ સારું કોઈ ઢંગ ઢાણા વગરનું છે બધું.
લાવ
તું બનાવ તને નહીં ખબર પડતી હોય ચા કેવી છે.
લો લો, કેવી બની? તમે રોજ પીવા નહીં આવતા? તમે તો કહેતા હતા.
પી લે
લો આલુ લો.
જા લે, એ સાઈડ મોરે સાઈડ મોરે
પી લે પી લે,
આલુ.
નહીં પીવી રહ્યા. જા ને, હજી અડધી નહીં પી રહ્યા, બે પી રહ્યા અડકાયા.
એક વાત કહું, એ તમે હોટલમાં છો ને તો જઈને યાર પાલું જ ભરતા હોય યાર.
પાણી તો ભરતા આવો,
લાવ લાવ
કોઈ કોમનું નહીં.
એ એક કામ કરજો આપણે પણ અહીંથી આમ અહીંથી આમ દોડાઈ દોડાઈ કરવું હોય.
બોલો
હા
કોમ તો જબ્બર કરો આમ તો
ના ના એ ભત્રીજા પહેલું પાલું હીરું લઈને આવે ને તો હું પીજું, પછી તું બીજું મંગાય, પછી તાર પી જાવ ને પછી તું વળી મંગાય, વળી હું મંગાવું એમ, બરાબર ને?
હા.
દોડાઈ દોડાઈ જ કરીએ મને એમ.
બરોબર.
પછી એક એક કપ
થકવાડી દેવો છે.
હમ ઓય એમ આવે એટલી વાર ખાલી આ બાજુ.
હારે આલો, એક એક કપ હારે આલો. હા
કઈ ન ભરવા જેવો મહેમાન.
શી ખબર કોણ એ મૂર્ખા આમી રીતના
લે તારી.
ઢોળાઈ ગયું, ઢોળાઈ ગયું, ઢોળાઈ ગયું, ભૂલ થઈ ગઈ.
લઈને આબુ તું કે યાર. ભત્રીજા પકડી હાથ ધોડો જી યાર.
બોલો કાકા,
આ મૂર્ખે પેલા જગવાળી ચા ઉપર રેડી હતી. બસ બસ વાંધો નહીં.
આવા ના મૂર્ખા કેટલા છે આમ?
ત્રણ તમારે ત્રણ, બીજું કોણ વાળું?
તું એક જ છે,
હા
તમે ત્રણે. શું?
બીજું ભરતા આવજો.
હા,
હોવે
હા
સારું.
કેવો આવો આમ જલ્દી યાર.
ઠકવાડી જ દેવો છે મન તો.
ઓ
હમ
બહુ બોલે ને આપણા હમું.
ઓ કાકા, આપણે તો લુકો તમે
તો યાર કોઈ લાયો નહીં હું રૂમાલ બુમાલ યાર.
વસ્તુ દુકાન બધું.
ફાઈવ જી સ્પીડ છે.
એટલે એ મૂર્ખા તું તો બધા પલાળે યાર.
આ જોજો કાકા, એનો ઉપર હમણાં
અરે પણ સ્પીડ જેવી છે, સ્પીડ એવી છે મારી, સ્પીડ એવી
અને તને હોટલમાં કોમે કોણ રાખ્યો?
છે. માલિકે
માલિક એ મૂર્ખો જ છે છું.
માલિક તાર જેવો જ હશે.
મૂર્ખો માલિક નહીં, તમે ત્રણ મૂર્ખાઓ. ચાલુ કરો ફટાફટ, પાણી પી રહ્યા.
તું ને તારો માલિક બે મૂર્ખા હોય, અમે શું કરવા હોય ત્રણ જણા?
એટલે હમણાં
હવે ખાલી એક ગ્લાસ ભરતા હોય યાર અમાર મહેમાન માટે એમ. મહેમાન વળી આવે આમ તો જબરું કરે, વળી આવે તો વળી હું મેલું એમ.
કોમ તો જબરું નહીં કરતું.
અલ્યા
ત્રણે ત્રણ નવરા ઉભા રહો તમે.
કાકા, કોક જોતું નહીં કે
એ યાર આવું ના
ભાઈ પાણી
કઈ ના
કરાય યાર.
પીવડાવ.
ચક્કુ ખવડાવો, કઈ ના પી લેવો એટલે ભેંસ પી.
કાકા
મને ધોળા દાડે
પચીસ ટકા જ છે, પચીસ ટકા જ છે.
શું
પચીએ નહીં ભત્રીજા,
શું તમારે નહીં લડવું? હેડો હેડો, રોડ ઉપર આવું, હેડો. ત્રણે ત્રણું
હેલો હેલો,
એટલે લાગે હવે આ કોક નહોતું કરવા જાય છે એમ. હવે
પીવું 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 પાણી પીવું, તાર પીવું ને?
મહેમાન હેલો, આવતા રહો.
લઈ જા લઈ જા, નહીં પીવું કોઈ નવા.
જો હવે ધક્કો ખરો તો હારું કેન માથામાં દે.
નહીં પીવું જો.
જઈને મેલતો હોય તું ને કે હવે નહોતું થઈ જાય એમ.
ઉવ્વ.
એ હરખું રે યાર.
કાકા કોઈ ક્યાં નહીં ઉવો પાવ.
એક કામ કરજે ભત્રીજા, આ ટેબલ જ તું શેઠું જઈને મેળી આવજે ને કે માથાકૂટ થઈ જાય આપણે ભારે એમ.
આ તો રોજનું છે,
એ આ પેલા મૂર્ખો
હું તો રોજ આટલે આવું, ટાઈમ પાસ થઈ જાય માર તો ઓન જોડે.
યાર.
ટેબલ તો એક નહીં જેટલાય છે.
અને તને તો જે ઓભળાનું યાર છે ઢીકન દુકાની
એટલે મારે કોણ તમે વાપરે
ઓ કાકા, જો એક ભૂલી ના બીજું લઈને આવતો રહ્યો.
બીજો લેતા હો તમે બેવું હોય તો.
આમાં નહીં બેહવું યાર.
લે લેતા આવ, લેતા આવ, લેતા આવ.
હવે તો બે આવવાની જ ઈચ્છા નહીં થતી ભત્રીજા મારી તો.
હું નાનો હતો ને તને વાત કહું તમને.
સટુજી હું એક વાત કહું તમને,
બોલો ને યાર.
મને ગમે તેમ કરીને આટલી ગાઢો.
એક જણો, હું નાનો હતો ને નાનો,
કાઢવો જ છે પણ યાર ચો જાય એમ છે આયરો.
હા
એક જણાને મેં માત
તમે હોભળો યાર, તમે ઘરાકી આવી પેલા કન જાજો.
ઘરાકી તો પેલા હાથે છે, અમે ત્રણ જણા છીએ કોમે.
તઈ નહીં હાલતો તમે એકલા જ છો પેલો ભાઈ એમ કેજો ખાલી.
એટલે હમણાં કેટલા બધા ફોન આવે જો ખાલી. આ કને ખબર હે, અમારા બધાને આ ભાઈબંધો અમારા બધા ગેંગ છે અમારે આખી એસોસિએશન ભેગું કરેલું.
તાર જેવા જ છે બધા કે અલગ અલગ?
ના અરે મારથી માથા ભારે.
રાતે માથા ભારે.
મૂર્ખા કેમ મૂર્ખા
ના
એટલે એ તો યાર ભલે માથા ભારે છે મૂર્ખા, તું જઈને યાર પેલા ઘરાકી હાચવ એમ, નકર પેલો માલિક તને નોકરીમાં કાઢી દે એમ.
કેમ
મૂર્ખો મૂર્ખો ના કર, ના ભાઈ દસ હજારનો ફોન માથામાં જઈએ હમણાં.
કાકા તમને શું કે જો મારો
મૂર્ખા મૂર્ખો ના કહો તો હું કહો?
આ બોલ બોલ કરે.
કાકા
કોટલા ઓ my,
તું બેહી રહેજો, તું બેહી રહેજો, હું પટાઈ દઉં તો એમ.
શું
તમારે આવી રીત દેવાય ના મહેમાન ને.
મહેમાન હોય તારા મારા નહીં હોય
એટલે કહું મારા મહેમાન જેવું તારા મહેમાન ને ના દેવાય.
એ પણ મહેમાન તારા મારે શું લેવા દે?
એટલે તને કેટલી વખત કીધું મહેમાન તો મારા જ છે.
આ તો હું તો દેવાનો ચોખ્ખી વાત છે. એમ કહી દઉં બોલ બોલ ના કરે, નકર માથું ફોડી નાખ્યું. પેલું
હું તાર દુકાને રોજ નહીં આવતો,
દુકાને આવતા ને તો બરોબર પેલી ઢોલડી માથામાં જઈને માથું ફોડી નાખ્યું હોય.
આપણે માથું બાથું કોઈ નહીં બોલવું. તું મારા આઘાત કરે, હું તને કોઈ કહું? કોઈ દાડો તને કોઈ કીધું તો આજ મારું મોની જાન.
ના કોઈને કીધું તો તમે એનું ના ખેંચો, મારું ખેંચો, બરોબર?
તારો જેવો મોણા કોઈ નહીં, તું તો દિલદાર મોણા.
હા તો બસ.
હું તને કોમ કીધું તું ના કર્યું. હું તો ઈયો આગળ તમારા વાખોણ કરતો હતો અને તમે આવું કરતા હતા ને તને
હા જો તમે એને સમજાવો. પેલા પણ હીરા ગોડા, હું ગોડો નહીં, ઈયોને સમજાવો તાણે પછી.
ચા પીવો છે બીજા પૈસા નહીં.
ભાઈ બોલો મને ચાલો
પેલા આખું બેઠા છે, બીજા પાવતી પાવે ઠીક તો કોઈ નહીં.
હવે બનાવો હેડો.
એ ટાઈમે આપણો રાજ હતો યાર એમ.
એ વાત સાચી તમારી.
હા એમ.
સીટું જાગી લ્યા ગંધ મારે.
એટલે કેટલા મૂર્ખા છે યાર તમારા ગામમાં આવા ને આવા, એક દારૂડિયું ને એક ગોડું, એકને કારણ બીજું આવે છે યાર.
હા, અમારા ગામમાં તો જેટલાય ભર્યા, તમે તો આજુ હોય ને બીઓને જ જોયા. કુવાના ચેડા ખતરનાક ને ખતરનાક પડ્યા.
ભત્રીજા વાત કહું, ભત્રીજા વાત કહું, વાત કહું, ઓય તો યાર રસના
ઓ આયુ માં ભવે.
તું આને મોટું જ જો યાર.
હા ભાઈ બન
ઓ ઈ તો જોયું મેં તારી.
ને તું યાર શું રોજ રોજ પી પીને આવે, મને ગમતું.
બે ભેગા થયા યાર.
બે બે મોયકા ભેગા થયા.
માર ભાઈ બંધ છે જો આયરા હું વાત સાંભળ, આયરા ત્રણ ગોડા હોય આઈને બેઠા એટલે તું અમી રીતે રહેજે એમ હું તને કહું.
કહું
ના ના એટલે નહીં મારવા, મારવા તો હું એકલો નહીં ગયો, ત્રણ જણો મારે બે. હું આવું કોમ છે.
ચાલો ચા.
આ યાર ઓય બે વાર.
ચા તો યાર પતિજી યાર પતિજી બહુ ગરાકી અમારે, તને ખબર નહીં બહુ ગરાકી આવે.
હે હા,
સારું એ જ હું જાઉં.
તને આટલે આબાન કોને કીધું? આ મહેમાન જોડે તને આબાન કીધું કીધું તું મારી આબરૂ ઘટાવે.
હું તો ફરવા આવ્યો. ચા પાવો,
પણ બીજી ટોકન નતું બેવાતું તારે.
ચા તો પાવો.
તું માર નામ નહીં લે તને ચા પાઈ દે જા.
હા તો મગાવો મગાવો
એ ભત્રીજા
મારા ના મંગાવવાની હોય તારા મંગાવવાની હોય, તું ચા લેતો હોય જા. સોનું મને મારા નહીં પીવડાવ.
પાલામ જઈને થોડું પાણી લાવીને પાઈ દે.
લેતા આવું.
બિચારો ફૂલ પી ગયો ની.
એ કેવું જાય પેલા હાફ ગોળો ઓમ ઓમ ઓમ.
ઓમ ઓમ હેડો, ઓમ ઓમ ઓમ.
ઓવે.
એ વાત સાચી તમારી. તમે તો હજુ ઓન બીઓન જ જોયા, ઓનથી ચેડે ખતરનાક ને ખતરનાક પડ્યા.
હે હે એ તો મને તો જોઈને જ ખબર પડે કે તમારા ગામમાં વાઘા ને વાઘા ભર્યા છે એમ.
હા, વાઘા ને વાઘા નહીં, વાઘ ને વાઘ ભર્યા.
એ વાઘ ને વાઘ ને બધી બકરીઓ જ દેખાય એમ. સારું તમે મહેમાન યાર, હવે અમે ઘેર જઈએ યાર.
હેડો મેલો આવું તમારે
હા વાંધો નહીં, લે હેડો યાર.
હાલો કાકા,
રસ્તા સુધી મેલો આવ્યો.
આ રસ્તા સુધી જ વાંધો નહીં.
આ કાકા ચપ્પલ એ તૂટી દીધો.
એ તો તૂટી જાય યાર ભત્રીજા. હા યાર.
રાત ના રહેજો માર ઘેર.
ના યાર, અમારે ઘેર બધા હોય કે યાર પછી બી હોય ના એ, અને ઘેર બીજું કોઈ છે નહીં એમ.
હેડો તાર નાળિયા સુધી મેલવા આવું તમારે.
હા વાંધો નહીં.
ઉભો રે લઈ, ઉભો રે, લે પકડ જા. કાલ આવજે. એ લે એ એ ગોડું જ છે તું જા, તું ગોડો. મને તો પેલા ત્રણ ગોડા નતા લાગતા.
એટલે આ લેબડો હીરે જતા રે. હા, હવે હું નાખીને જાઉં.